નમસ્કાર આપ જોઈ રહ્યા છો સમાચાર ઇવનિંગ બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી બની પંચાણું ટકા કામગીરી હવે ડિજિટલ પંદર લાખ વિદ્યાર્થીની માર્કશીટ અને ડિગ્રી યુનિવર્સિટીએ ડિજિલોકરમાં અપલોડ કરી ધરો ડેમમાં બેતાળીસ પોઈન્ટ બાવીસ ટકા પાણી બચ્યું પાણીની વર્તમાન સપાટી છસો ત્રણ પોઈન્ટ સત્યાવીસ ફૂટ પીવાના પાણીની અછત નહીં સર્જાય લોકતરાહીમામ પોકારી ઉઠ્યા શહેરમાં ભેજનું પ્રમાણ સિત્તેર ટકા અસહ્ય બફારો વધ્યો સિંહોની વસ્તીનો અંદાજ લેવા 24-24 કલાકના બે તબક્કામાં ગણતરી હાથ ધરવામાં આવી રાજ્યમાં સિંહોની સંખ્યા 900 થશે જાહેરાત ટૂંકમાં સતત પાંચ દિવસ સુધી કમોસમી વરસાદ પડ્યો કેરી ઉપરાંત ઉનાળુ પાકને નુકસાન હાલ વરસાદ વિરામ હોય ખેડૂતોમાં રાહત પ્રસરી તાજેતરમાં ધોરણ સાયન્સ સામાન્ય પરિણામ જાહેર થયું છે જેમાં કોઈ છાત્ર એકથી વધુ વિષયમાં નાપાસ અને ગેરહાજર રહેલ વિદ્યાર્થી અરજી કરી શકશે તેમજ ધોરણ બાર સાયન્સ સામાન્ય પ્રવાહની ની પૂરક પરીક્ષા માટે વિદ્યાર્થીઓ તારીખ ઓગણીસ મે સુધી અરજી કરી શકશે શિક્ષણ વિભાગ દ્વારા નવા શૈક્ષણિક સત્રમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ જાહેર કર્યો છે જેમાં તારીખ અઢાર ગ્રામ્ય અને શહેર વિસ્તારની શાળાઓમાં યોજાશે કાર્યક્રમ અંતર્ગત દિવસે એક પ્રાથમિક શાળા અને બે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કામગીરી કરવામાં આવશે રાજ્યભરમાં કેસર કેરીના રસિકો માટે ખુશખબર આવ્યા છે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની સિઝનની સૌથી મોટી આવક નોંધાય છે એક જ દિવસમાં કેસર કેરીની અઠયાવીસ હજાર બોક્સની આવક થઈ છે સિઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં કુલ બે લાખથી વધુ બોક્સની આવક નોંધાઈ છે સુરેન્દ્રનગર જિલ્લામાં સોમવારે વરસાદે ઝાપટા બાદ મંગળવારે જિલ્લા આખામાં ક્યાંક વરસાદ થયો નહોતો હતો જેને લઈ ચોવીસ કલાકમાં એક ડિગ્રી જેટલું તાપમાન વધી મંગળવારે લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ છ અને મહત્તમ ઓગણચાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું હવાની ઘાતી તેર કિલોમીટર અને ભેજ સાહીઠ ટકા નોંધાયું હતું સોમવારે સવારથી વાતાવરણ વાદળછાયું રહેવા સાથે આકરા ઉનાળા જેવી ગરમી પડી હતી ત્યારે મંગળવારે પણ જિલ્લાવાસીઓને રાહત મળી નહોતી મંગળવારે લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ છ અને મહત્તમ ઓગણચાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું જ્યારે હવાની ગતિ તેર કિલોમીટર અને ભેજ સાઈઠ ટકા નોંધાયું હતું નવસારી જિલ્લામાં પણ મોસમ વિભાગની આગાહીને લઈ મંગળવારે આખો દિવસ ગરમીના કારણે શહેરીજનો પરસેવે રેપજેપ બન્યા હતા આગામી સપ્તાહમાં મોસમ વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે નવસારી જિલ્લામાં મંગળવારે મહત્તમ તાપમાન 35 ડિગ્રી નોંધાયું હતું સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વરછેલા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે દસ વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાઇસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે આ બાબતે સાબરકાંઠા જિલ્લા ઇન્સ્પેક્ટર તપન મકવાનાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી અપોઈન્ટમેન્ટ અપાશે સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વર છેલ્લા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે દસ વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે જોકે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર

આ સમયગાળા દરમિયાન અમે જે અરજદારો હતા તેઓની એપોઇન્ટમેન્ટ રિશિડ્યુલ કરીને તેમને નવી તારીખ આપેલી છે આ ઉપરાંત જૂની તારીખની એપોઇન્ટમેન્ટ સાથે પણ કોઈ રદદાર અગાઉ ચાલુ થયા પછી આવે તો એમને પણ અમે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ લઈશું અને સાથે સાથે થોડા થોડા સમયમાં નવા કેમેરા હાર્ડવેર સોફ્ટવેર ઇન્સ્ટોલેશનની કામગીરી પણ ટૂંક સમયમાં થઈ જનાર છે અરવલ્લીમાં પીએમ મોદી અને સેના સામે ભ્રામક પ્રચાર કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે બાયડમાં પીએમના વિડીયોને એડિટ કરી દુષ્પ્રચાર કરતા કોશિશ રાષ્ટ્રીય એકતા વિધાયક કરતી પોસ્ટ મામલે ગુનો દાખલ કરાયો છે બાયડ પોલીસે શરીફ ચૌહાણની ધરપકડ કરી છે અરવલ્લીમાં પીએમ મોદી અને સેના સામે ભ્રામક પ્રચાર કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે

અરવલ્લી જિલ્લામાં ગઈકાલે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો મોડાસા ગ્રામીણ પંથક શામળાજીમાં વરસાદ જોવા મળ્યો તો બફારા અને ઉકળાટથી લોકોને રાહત મળી છે તો ઠંડક ફેલાતા જિલ્લાવાસીઓએ હાશકારો અનુભવ્યો છે ઠંડક ફેલાતા જિલ્લાવાસીઓ હાશકારો અનુભવ્યો છે અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો ગઈકાલે મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદ વરસ્યો જ્યાં ઇસરોલ ઉમેદપુર જીવનપુર સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો ગઈકાલે મોડાસાના ગ્રામીણ પંથકમાં વરસાદ વરસ્યો જ્યાં ઇસરોલ ઉમેદપુર જીવનપુર સહિતના પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાતા હોય છે ત્યારે આ વર્ષે ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીસીએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞ પવિત કાર્યક્રમ યોજાયો મેઘરજ પીસીએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ મોડાસા વિભાગ દ્વારા વિભાગના માલપુર મોડાસા મેઘરજ લીંભોઈ સાકરિયા નાનાવાડા પીપરાણા તેમજ પીપરાણા પાંડરવાડા સહિતના ગામોમાં નવ બટુકો માટે સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં દ્વારકાના શારદાપીઠના સરસ્વતી ખાસ ઉપસ્થિત રહ્યા હતા વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ઋષિકુમારોને આશીર્વાદ પાઠવ્યા હતા બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જીજ્ઞેશ સેવક તેમજ વિધાનસભા પૂર્વ અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદી સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ મેઘરજના પ્રમુખ જીગરભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું દ્વારકાપીઠના શંકરાચાર્ય એ બટુકોને બ્રાહ્મણ બન્યા પછીનું આચરણ અને વંદન અંગે અને યજ્ઞો પવિત્રનું મહત્વ સમજાવ્યું હતું सोलह संस्कारों में जो ध्वज हैं उनका यज्ञोपवीत संस्कार होता है यज्ञोपवीत संस्कार हो जाने के बाद ब्राह्मणों को वेद पाठ करने का अधिकार प्राप्त होता है गायत्री का जाप करने का अधिकार प्राप्त होता है ब्राह्मण के घर में जन्म लेना उसके बाद यज्ञोपवीत होना उसके बाद ही गायत्री वेद का अधिकार आता है એસા કે ઘરમાં જન્મ લે લાયા તો વેદ કાધિકાર આગળ ઉપનયન હોય દીક્ષા હો ગાય કા જાપ કરે ભગવાન સૂર્ય કો અર્ધ સનાતન ધર્મ હૈ શંકરાચાર્ય પધારે અને બ્રાહ્મણો ના કાર્યક્રમમાં અને તે પણ ઉપનયન સંસ્કાર માં જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલીવાર પધારવાનો ખૂબ આનંદ છે બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે બધા સમાજને મળે સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી બધાને સાથે લઈને ચાલે છે અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું જે નવ ભટકોને જે આજે સંસ્થા અગ્નવ પવિત્ર ગ્રહણ કરવાનું આજે કાર્યક્રમ આજે સંપન્ન થયો ખૂબ સરસ કાર્યક્રમ અને જગદગુરુ સપ્રાચાર આપણને એ માર્ગદર્શન કર્યું કે બ્રાહ્મણો તમે એક થાવ

ત્યારે રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ખેડૂતના ખેતર સુધી સર્વે કરવા માટેના આદેશ અપાયા છે જો કે સર્વે થયા બાદ સહાયની જાહેરાત થાય તો ખેડૂત જગતને વ્યાપક ફાયદો થઈ શકે તેમ છે ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠામાં છેલ્લા ત્રણ દિવસમાં વરસેલા વરસાદના પગલે બાજરી તેમજ જુવારના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા સર્વે કરવા માટેના આદેશ અપાયા છે જેમાં ગુજરાત ખેતીવાડી વિભાગ દ્વારા તમામ ગ્રામ પંચાયતોમાં કિસાનોને થયેલું નુકસાન નક્કી કરવા માટે સર્વેની કામગીરી શરૂ થનાર છે જોકે ગુજરાતમાં વરસાદના પગલે સર્વેની કામગીરી શરૂ કરવાની સાથે સાથે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક નુકસાન ઉભું થયું છે તેવા વિસ્તારોમાં વરસાદી માવઠાથી થયેલા નુકસાન મામલે આર્થિક સહયોગ જાહેર કરાય તેવી ખેડૂતોની માગણી છે એક તરફ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદના પગલે જુવાર તેમજ બાજરીના પાકને વ્યાપક નુકસાન થયાની રજૂઆત થઈ રહી છે તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા વરસાદમાં થયેલા તમામ વિસ્તારોમાં સર્વે કરવાની ભલામણ કરાઈ છે જેમાં તમામ વિસ્તારોમાં આવેલા ગ્રામસેવકો દ્વારા સર્વેની કામગીરી શરૂ થશે આવનારા સમયમાં કમોસમી વરસાદના પગલે બાજરી તેમજ જુવારના પાક સહિત અન્ય કઠોળના પાકોમાં કેટલું નુકસાન થયું છે તેનો ચોક્કસ આંકડો મળી શકશે સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા નુકસાનમાં તેમજ નુકસાન થયેલા પાકોમાં ખેડૂતો માટે કેટલી સહાયની જરૂરિયાત છે તે પણ નક્કી થઈ શકશે જો કે આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની મદદ માટે કેટલી સહાય થાય છે તે પણ ગુજરાત ભરના ખેડૂતો માટે મહત્વનું બની રહેશે તે નક્કી છે લેની અંદર મકાઈ બાજરી જુવાર જેવું વાવેતર કરેલ છે પણ આ દસ દિવસની અંદર કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલ છે અને શ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોનું સર્વે ખેડૂતોનું જે નુકસાનનું સર્વે થાય અને તેમને નુકસાન વળતર મળે પણ સરકાર વારંવાર આવી તો જાહેરાત કરતી હોય છે અને ખેડૂતોને વળતર આપવાની પણ આ દિન સુધી કોઈ ખેડૂતને વળતર મળ્યું નથી અને સ્થાનિક તંત્ર દ્વારા પણ સર્વે કરવામાં આવતું નથી તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આનું તાત્કાલિક સર્વે થાય અને ખેડૂતોને આનું વળતર મળે સાબરકાંઠામાં પાંચ હજાર હેક્ટરથી વધારે બાજરીનું વાવેતર થયેલ હતું તેમાં કમોસમી વરસાદના લીધે ભારેથી અતિભારે નુકસાન થયેલ છે અને આ નુકસાનનું વળતર ખેડૂતો સરકારશ્રી દ્વારા મળે છે અને રજૂઆત પણ થયેલ હતી છતાં પણ ઘણો સમય વીતી ગયા પછી સરકારના આદેશ બી થયો છે કે વળતર આપવું અને સર્વે કરવો છતાં પણ સ્થાનિક તંત્ર હજી સુધી કોઈ આનું નિરાકરણ લાવી શકેલ નથી કે કોઈ સર્વે થયેલ નથી જલ્દીથી જલ્દી સર્વે કરે તેવી એક આશા છે ભારત ખેતી પ્રધાન દેશ છે સિત્તેર ટકા ખેડૂતો ભારતની પ્રજા છે સિત્તેર ટકા પબ્લિક ખેતી ઉપર નિર્ભર છે ખેડૂતોને આજે જંતુનાશક દવાઓથી બિયારણોથી માળીને કંઈ જે ભાવ છે એમાં તોથી વધારો થાય પરંતુ ખેડૂત ખેતરમાં વાવે છે ખરું પરંતુ વાવેને લણણીનો ટાઈમ આવે ત્યારે કાં તો કમોસમી વરસાદ આવે કડા પડે કે વરસાદ પડે એના લીધે ખેડૂતોને આજે કઈ સરકાર તો સર્વે કરવાનું કહે છે અને આદેશ થઈ જાય પણ અહીંયાથી ગ્રામ લેવલથી માળો કે તાલુકા લેવલ કે જિલ્લા લેવલથી એ ટાઈમસર એનો સર્વે થાય અને ટાઈમસર ખેડૂતને પૈસા મળે તો ખેડૂતો કંઈક નહીં તો પછી ખેડૂતને એક જ છ ઉપાય કે તે ગામની જમીન ખેતી બંધ કરી અને શહેર તરફ પ્રયાણ કરવું પડશે ખેડૂતો બરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા પાંચેક દિવસ પહેલાંની જ્યારે વરસાદની આગાહી હવામાન વિભાગની રહેલી હતી તે સમયે થોડા ઘણા અંશે વરસાદ પડેલ છે સાબરકાંઠા જિલ્લામાં ઉનાળાનું વાવેતર તેત્રીસ હજાર હેક્ટરની આસપાસ હતું જેમાં મુખ્યત્વે ઘાસચારાનો પાક જે બારથી ચૌદ હજાર હેક્ટર સુધીનો રહેલો છે જ્યારે બાજરી પાક દસ હજાર સાત હજાર હેક્ટર સુધી નોંધાયેલું છે મુખ્યત્વે પવનના જોરના કારણે અમુક વિસ્તારોમાં એવા મેસેજ મળેલા હતા કે બાજરી પાક નમી પડેલ છે બાકી મહત્ંશ નુકસાન થયેલું હોય એવા કોઈ હાલ અહેવાલ કે સમાચાર સૂત્રો દ્વારા મળેલ નથી જે અન્વયે સરકારશ્રીનો જે પણ આદેશ હશે તેનું સરકારી તંત્ર દ્વારા ખૂબ જ ચુસ્તથી પાલન કરવામાં આવશે અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને માન્ય કલેક્ટરશ્રીની સૂચના મુજબ જે તે સમયે ખેડૂત મિત્રોને આગોતરા સૂચન માટે અને આગોતરી તૈયારી માટે આ પરિસ્થિતિને પહોંચી વળવા ટીમોની રચના થયેલી જ હતી અને એ મુજબ ગ્રામસેવકોએ દરેક ખેડૂત મિત્રોને સૂચન કરેલ છે કયા વિસ્તારમાં વધુ વરસાદ પડે છે અને સર્વે કયા વિસ્તારમાં વધુ કરવામાં આવશે ઈટર વિસ્તારની અંદર એકવીસ એમએમ સુધીના વરસાદ નોંધાયેલ છે એવો ડિઝાસ્ટર મેનેજમેન્ટના આંકડા મળેલા છે તો તે વિસ્તારની અંદર ખેડૂતોની રજૂઆતોને ધ્યાને લઈને અને તંત્ર દ્વારા પણ પગલાં લેવામાં આવશે તો આ સાથે એમનીં બલેઠીનમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર